દિવ્ય એક્સપ્રેસ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. જુઓ સમાચાર વિસ્તારથી. વડોદરાના ગરબા આયોજકોએ ટ્રાફિક મેનેજમેન્ટ અને સુરક્ષાની વ્યવસ્થા રાખવી પડશે. પોલીસ કમિશનરની મોટા ગરબાના આયોજકોને કેમેરા, ઇમરજન્સી જેવી વ્યવસ્થા રાખવા તાકીદ. Crime reporter Hanif Memon.
રાણી સમા ઈઝોન સોસાયટી પ્રગતિ મંડળ અયપ્પા ગરબા ગ્રાઉન્ડ સમા.
નમસ્તે સર, નરેન્દ્ર પુરોહિત, બાળગોપાળ ગરબા અને સમારોહ.
Good morning sir, Bhavin Patel, મા વરદાયીની
શક્તિની આરાધનાની આ પર્વ સંદર્ભે બે ત્રણ પ્રકારના કાર્યક્રમો વડોદરા શહેરમાં યોજાય છે. સૌ પ્રથમ તો જે ગરબાનું આયોજન જે થાય છે, એટલે તમે એડવાન્સથી પબ્લિસિટી કરીને ટિકિટ આપીને તમે કાર્યક્રમનું આયોજન કરતા હો છો. બીજા મીડિયમ સાઇઝના લગભગ 109 છે અને બાકી જે શેરી ગરબાઓ જે લાઇસન્સ મેળવીને આયોજન કરતા હોય છે એવા 612 છે. તો આજની કાર્યક્રમમાં આપણે દરેકને આમંત્રણ નું આયોજન થાય છે. રિવર પાર્કમાં એક, પંચશીલ ગાર્ડનમાં બીજું, એમ કરીને ત્રણ જગ્યાએ મુખ્યત્વે રાવણ દહનનો કાર્યક્રમ પણ થાય છે. આ તમામ કાર્યક્રમો માટે જે નવરાત્રિના ઉજવણી મેળવીને આયોજન કરતા હોય છે અને એક રાવણ દહનના કાર્યક્રમ પણ આપણા શહેરમાં મુખ્યત્વે ત્રણ જગ્યાએ આયોજન થાય છે. એક તો પોલો ગ્રાઉન્ડના, તો દરેકને ફરીથી સ્વાગત કરું છું અને 22 સપ્ટેમ્બર.
નમસ્કાર, દિલીપ પટેલ, આપણા સૌરભ પાર્ક સાંસ્કૃતિક મંડળ.
નિલેશ ચવનાની, ફતેગંજ શેરી ગરબા.
લાયસન્સ ધારકો દર વર્ષે આયોજન કરતા હોય છે. તે ઉપરાંત પણ શહેરમાં તો મોટી સંખ્યામાં દરેક શેરીમાં, દરેક હાઉસિંગ કોઓપરેટિવ સોસાયટીમાં ગરબાનું આયોજન થતું હોય છે, પરંતુ આપણા માટે
શિશુ ગરબા મહોત્સવ, ઝાંસી રાણી સર્કલ, ભરૂચ શહેર.
નમસ્કાર, દિલીપ પટેલ, આપણા સૌરભ પાર્ક સાંસ્કૃતિક મંડળ.
નિલેશ ચવનાની, ફતેગંજ શેરી ગરબા.
અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બેલ આઇકોન વગાડવાનું ના ભૂલતા.